હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. નવા વ્લોગની અંદર તમારું બધાને સ્વાગત છે. નાસ્તો તો સવાર સવારમાં કંઈક નાસ્તો કરી, નાસ્તો જ ન કરવાનો, આપણે ખાવાનું અત્યારમાં. શું આ કંઈક વાલણનું શાક છે જો સવાર સવારમાં, આ સાઈઝ છે. ને આ મિત્રો શું તમને ખબર છે, આ છે મિત્રો ગાજરના હાથના ગાજર કેટ હતા. સવારે મારા પપ્પા કાઢી આવ્યા હતા ને હાથના બનાવ્યા મસ્તના મારા મમ્મીએ. મારી મમ્મી ખાઈ દઉં બધા.
હાલો મિત્રો, જમવા બધા.
એ રીંગણાનું શાક ખાઈ દઉં મિત્રો. આપણે કે રીંગણાનો ભાવ નહીં, તો આપણે ખાધું વાલણનું.
अच्छा।
તો મિત્રો અમે જતા પવન સંકી જોવા તો આ વયસમાં અમને બોવડી મળી ગઈ, તે આ બધા અમારે બોર ખાઈ દઉં તમે.
દેશી હો દેશી, બહુ મસ્ત ગળા.
દેશી.
તો આ કંઈક બોર છે જોવો તમે. તો જોવો મિત્રો, આ કંઈક બોર છે. અમારા બે ભાઈ, ઓલા અમારા ભાઈબંધ છે કે અમારા ભાઈ, બધે બોર ખાઈ દો તમે. હેઠળ જોવો કેટલા બધા બોર છે જોવો તમે, કેટલા જોવો.
ઢગલાન
પણ એ કે મને ખાવો એમ નહીં થતો, બોલો.
બહુ કામ
આ હારો રહે કેમ લાગે?
તને પાકેલો ખાવે તો કજુ ખાવા
આ અમારા ભાઈ વીણે જો, અમારા ભાઈ બંધ જોવો.
પાયકલ નહીં.
નથી ખાવો.
હાલો બોળ ખાવા.
બધાને ભાઈ બોર ખાવા વાત કરે. ગેળ હે ભાઈ, મીડિયમ મીડિયમ.
બહુ ગયા, મજા આવે ખાતા અહીં થાય.
अच्छा।
આમ જો વળા પડખે
ઓલી સાઈડે મિત્રો જોવો આમ.
ઝટકા ચાલુ ન હોય, ધ્યાન રાખજે.
અહીં મિત્રો તાર એટલે એડવાન્સ થતો નહીં આપણે.
શાબાશ બેટા.
કેટલા બોર હે જોવો આમ.
હવે તો માથે એટલે બોલો દુર્ગા કેટલા બોર.
એ મિત્રો અમે જઈએ છીએ પવન સંકી જોવા.
अभी मजा आएगा ना भिड़ो।
અમે કંઈક જોવા, એક બે ત્રણ, એક ભાઈ આગળ હે, ત્રણ જઈ પવન સંકી જોવા.
આ બોડી તો આ ગળી છે લડુભાઈ, હકીકત તો જ ત્યાં બોર મળે.
જો આ પવન સંકી હે ના જાવ ને આપણે જોવા. ને મિત્રો આ બોર છે મોટા, જોવો તમે કેવડો મોટો જોવો આમ.
હા, આ ગળી છે બહુ જ લડુભાઈ, આ ગળી છે.
આ બોર ભાઈ બહુ ગયા છે, ગયા છે ને ભાઈ.
હા, અરે બહુ ગયા, આ તો બહુ મસ્ત,
ગળા ગળા
બહુ કાયા.
મેં ખાધા.
આ કંઈક બોર છે જોવો, આપણે ખાઈ લઈએ ને પછી જઈ
આ થોડું કોલો લાગશે.
બહુ ગળા છે.
પવન સખો ના.
હા, બહુ ગળા છે.
ને ભાઈ આપણે જાતા પવન સખો જોતા અહીંયા એક ભાઈ પાણી વાળે ને આ કંઈક મોટર, બે મોટરનું પાણી આવે મિત્રો, કેટલું પાણી આવે જોવો તમે.
બે મોટર નું હો પાછું આમ જોવા.
અમારા ભાઈ પાણી વાળે એક અહીંયા ભાઈબંધ,
આમ
કેટલું પાણી આવે મિત્રો જોવો. નાકો અમે ફૂટી જાવ ને એવું લાગે મને તો. હા અમારો પૂરા ભાઈ પાણી વાળા ઘરમાં બોલો. અમારો ભાઈ તો પાવડર લઈને ભેગા અમે ફૂટી જાય એટલે બોલો હું કરવું આમાં. તો ભાઈ દોડી લઈને નાખે આગળ.
ખેડૂત ને તો આવું છે ભાઈ. અમારે તો ખેડૂત ને આવી રીતે હોય કેમ ન થતું?
આવા કંઈક ઘણું થઈ ગયા વડે ને જુઓ. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે અહીંયા જો પવન ચક્કા પાસે.
अभी मजा आएगा ना भिड़ो।
આ કંઈક પાંખડું છે અહીંયા જો, અમેથી ઠેઠ અહીંયા સુધી બોલો, કેવડું મોટું બોલો. ને આ પવન ચક્કો ઊભો કરી નાખ્યો જો તમે, કેવડી મોટી ક્રેન્ગ છે બોલો. આમ પાળો તમે, આમ જોવાની મજા જ આવે અહીંયા બોલો.
પણ આ રહેવું પડે હોય ને એટલે.
એમ આગું રહેવું પડે મિત્રો. મોટું બાળો તમે આમ જો ઝૂમ કર્યું મિત્રો એટલે રેડે જાય, મજા નહીં આવે કઈ. કેટલા બધા માણસ છે.
હા, જવો ફરી ફરીને.
હવે પવન છકો જુઓ તમે, કેવડો મોટો બોલો, કેટલો મસ્ત અને જોવાની મિત્રો મજા જ આવે.
જવો લોહી લાવે જોવા પાંખડી
હવે મિત્રો અહીં કંઈક હળી કર્યા કોક એવું લાગે મને, ખટર બટર હકાર એવું લાગે.
ઓલા વોલવો વોલવોના વોલવોના જ કહેવાય.
આ કંઈક પવન શકાય મિત્રો, એક પાંખડું અહીંયા છે, એક પાંખડું અહીંયા જરૂર.
ત્રણ પાખડા છે, એક ઓલી સાઈડ છે.
વોલવોના એટલે વોલવોના.
અમે ત્રણે આવેલા છે, જુઓ તમે.
ઓલું આમ
અમારા મિત્ર નિખિલભાઈ, નિખિલભાઈ નિખિલભાઈ કુલદેવ ને પ્રકાશની બોલુભાઈ
હા, નિખિલભાઈ.
अरे कहना क्या चाहते हो?
આવેલા છે, ત્રણે જોવા તો મજા તો આવે. તમે પણ આવજો જોવા, મજા આવશે. વિડીયોમાં ભાઈ કન્ટિન્યુ બના રહેજો, મોજે મોજ આવશે અહીંયા તો.
કશી મજા.
તો હવે મિત્રો ઓલું જે તમને પાંખડું દેખાય એ કરે છે ઓછું, એ સડાવનું ઠેઠ અમે એના બોલો તો આવું આપણે રહેવું તો નહીં.
ઓલામ ફીટ કરે છે.
વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બના રહેજો, મજા તો આવશે. જો ઓલું પાંખડું એ ઓછું થાય છે અને આ મિત્રો નવી કરેંગ છે, જુઓ તમે આ એ પણ કેવડી મોટી છે બોલો. હા નવે નવી છે બોલો.
આ જો ગામની વેજા જોવા આવી છે.
આ લે લે અક્ષિત ને આ
આવો આવો મિત્ર, આવો આવો. આ વિડીયો ઉતારવા આવ્યા.
તો જો આ કંઈક પવન છકાનું પાંખડું ઓછું થાય છે.
તો એ ક્યાં દેખાય છે?
અમે હા એ વાત તારી ભાઈ પણ સો ટકા છે.
હા, એ વાત, હા, સો ટકા રાઈટ વાત.
શું કીધું એને?
હેરાન થઈ જાય યાર પડે.
હું પીડ્યું હોય
હું અક્ષિત કાકા, આ મારા કાકા છે નાના એવા.
ઓલી પેટી કહું છું આમ જો.
આય આય આય.
એની પેટી હે મિત્ર.
આ મારા નાના એવા કાકા છે, મારા નાના એવા કાકા કાકા છે મારા નાના એવા.
ઈ લાકડાની છે, લાકડા રોકાઈ.
લાવતો હોય ને.
તો આપણે થોડી ઘણી જોઈ લીધી છે પવન ચકી ને આ નવી કરેંગ છે, જુઓ તમે. ને હવે ભાગી ઘેરે, કેમ કે મજા આવતી નહીં આપણને, હવે કંટાળી ગયા ભાઈ જોઈ જોઈને કાંઈક હાલે નહીં તો શું કરવું બોલો.
હા જો આ ફરતી ફરે આમ જો. આનો ઇંચની અલગ આવશે. બે આંખ ડબલ જો. ખુલ્લી વાઈન પાયલ થોડોક આ ભાઈ ભાઈ.
જો આ પાંખડું એ
આખલું જો કેટલું લાંબુ.
જો કેટલું લાંબુ હોય, જો અમારી કરતા લાંબુ હોય.
હાલ તો મિત્રો આપણે ભાગીએ ઘરે, મળી ડાયરેક્ટ ના. Bye bye. હવે મિત્રો અમે આવી ગયા છીએ અમારા નિખિલભાઈની વાડીમાં. આ બધું હેમર ને એવું એનું છે. જો આમાં નિખિલભાઈ ને એનું છે બધું. કેવું મસ્ત ઊભું જોવો તમે એમ.
સારું.
અને કહેવાય સારો, શું કહેવાય ચારો. આ એની ડુંગળી છે, જુઓ ડુંગળી કંઈક મસ્તની છે.
આ ઠીક ઠીક છે બધી હવે.
અમારો ભાઈ કંઈક ઠીક ઠીક છે, એમાં ઠીક ઠીક ને ભાઈ ડુંગળી સારી છે. શું કેવું તમારું બધાને કોમેન્ટમાં કહેતો.
मैं नहीं बताऊंगा।
ઘઉં ઘઉં કેવા છે કોમેન્ટમાં કહો બતાડો.
ને આ અમારા ઘઉં કેવા મિત્રો કોમેન્ટમાં કીધું, સારા છે કે નથી એમ. તાત્કાલિક પાકી જાય એવું લાગે મને તો. અમારે તો ડુંગળી આવી નહીં, આવડે ને આવી ગયું. કાકા આવું છે બધું, જોવો તમે.
ખબર મૂકી ના પાછ
ને મેં એના મિત્રો પવન ચોક હતો ને આપણે ગયા, જોવો તમને ખબર જ છે. છે કેટલા બધા ઘઉં જો હમેથી ઠેઠ આ બધા ઘઉં એ લાગે, બોલો કેટલા મસ્ત ને જો તમે. તો મિત્રો આવડે ડુંગળી નિખિલભાઈ એની છે અને જો પાળાની આ સાઈડ એની છે ને ઓલું હેમર દેખાય એ અમારું છે. તો આવડા જો કંઈક બોર ખાય છે આમ જો કેવડા કેવડા બોર છે, મોટા મોટા બોર છે. નિખિલભાઈની ખાઈ જુઓ
હાલો બોર ખાવા.
બોર ખાવા હાથ કર્યા ભાઈ બધાને. આમાં તો મિત્રો બહુ મોટા બોર છે જો આમ
મને ધ્યાનમાં નહીં આવતા કી તોડવો એમ થાય આમાં.
બહુ મોટા બહુ મોટા બોર છે મિત્રો. પણ જાય નીચે આવે, નીચે જોઈ કેવા બોર છે એમ
મને ધ્યાનમાં નહીં આવતા એટલે આમાં કીબોર્ડ તોડવો એમ થાય એમ.
કેવડા કેવડા જો આમ. આમાં ધાનમાં નહીં આવતો કે બોર તોડવો એમ બોલો, હેડ કઈ ઉસતી નહીં.
लगता है।
કેટલા બોર છે જુઓ
જેવો સારો લાગે એ ખાઈ લેવાનો.
આપણે બધા અમારે ખાઈ દો.
ગયા છે
જો
મેં તો હેઠેલો તોડ્યો તો
હા ખાઓ
આપણે તો બોર ખાધા ને આપણે વીડીયો ઉતારવામાં જ છીએ, બોલો શું કરવું આમ.
मजा आया।
ખાઓ ખાઓ બોર કેમ
ને આપણે બધા તો અમારે ચપટ કરે બધા એમ જો. હવે આ કંઈક બોર્ડ છે જુઓ તમે.
કાંટો વાગી ગયો.
પછી કાચા હે ઓલા
તમારે બધાને ખાવા હોય તો આવજો ભાઈ, અમે નિખિલભાઈની વાડીએ
કેમ બોર કાંટો વાગી ગયો.
તો વાગી ગયેલા. તો જો ભાઈ આપણે નિખિલભાઈને કંઈક બોર ખાતા ને ભાઈ કાંટો વાગી ગયો, જુઓ કેટલું લઈ નીકળ્યું જુઓ તમે.
દવા ઓ તગારું ભરાઈ ગયું ભાઈ, તગારું લઈને.
અમારે ભાઈ લોહી ઓછો થઈ જાય એવું લાગે અમારે નિખિલભાઈનું.
કયું કયું ગ્રુપ છે જો?
તો ભાઈ આપણે બોર બોર ખાઈ લીધા અને અમારે નિખિલભાઈ વાહે લાવો જો તમે.
હા
યા ભૈયા લાવવાના છે નીચે.
ને અમારા ભાઈ વૈયા છે અમદાવાદ કાલે. કા વૈયા જાઓ ને
હા, અમદાવાદ આવો, મળશું અમદાવાદ.
એ ભાઈ અમારના કોલેજ કરે એટલે અમદાવાદ વૈયા જાય કાલે.
હા, કોલેજમાં કેવું હોય આપણે દસ દિવસ રજા ને એક દિવસ જવાનું હોય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એક્શન એક્શનમાં ને રેગ્યુલર કરે ભાઈ તોય પણ અઠવાડિયામાં એકાદ બે વાર જાય ને.
ના, રેગ્યુલર રેગ્યુલર.
હવે તો લગભગ પા નહીં આવે હમણાં એક્ઝામ છે એટલે.
ના ના, એમ તો જાવ કોલેજ જવાનું હો.
એમ જાય કોલેજ તો જાય જ છે.
હમણાં રીડિંગની રજા આવેલી છે, યુનિવર્સિટી એક્ઝામ છે.
રીડિંગની રજા છે એટલે એ વાંચવા માટે આવેલા ઘરે.
હમ
ને કાલે વૈયા જાય ને પછી પા કહી દેવા નક્કી નહીં.
હમ જ્યારે રજા પડે ત્યારે પાછા મળશું, હવે અહીંયા આવશું ઘરે.
તો જેથી આવે તે પા જેથી પા ઘરે આવશે તે પાછો મળાવે તમને. તો ફાઇનલી મિત્રો અમારા ભાઈની પાછા આવી ગયા, તમે જોવા.
ટાઈટ ને ઠરી ગયા એવું લાગે.
ટાયર બહુ વાયેલા ભાઈ, તો દી હાથમી ગયો જોતો ટાયર તો વાય જ તે ને.
જાતે હવે ભાઈ હેલ્મેટ પહેરો ને અત્યારે હેલ્મેટ હેલ્મેટ થાય ઉડી ગયું બોલો.
હેલ્મેટ તૂટી ગયો વાટમાં, ફોર લાઈન માં એટલી ગાડી આખી હેલ્મેટ નો કાચ તૂટી ગયો.
હેલ્મેટ મેં મિત્રો તૂટી ગયું, જોવો આમ કાચ તૂટી ગયો. પ્રકાશ, મજા આવી કે?
મજા આવી ગઈ હું તમે.
लगता है।
આ આ આવ્યા ને.
હા તો ભાઈ ખિસ્સામાં તો નવો દાચ્યો અને પેન ને એવું લેવા લાગે ભાઈ. તો મારે લેવો
હા.
કે? તો જો મારા ભાઈને આવી ગયા છે ને હવે જે મિત્રો અમારે જવાનું છે ઘરે, થોડું કામ છે ના જવાનું છે અત્યારે, અંધારું થઈ જાય એવું લાગે મને. તો આજના વીડીયો મળતું જ. તો વીડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.